મારું નામ હીરાલાલ મહારાજ છે. આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શનિદેવનો જન્મોત્સવની ખૂબ ભવ્યતાપૂર્ણ ઉજવણી કરાઈ રહી છે અને આજે શનિદેવનો જન્મ ઉત્સવ છે. આજે શનિ મહારાજને અહીંયા જે શિલાને 800 કિલોની જે નાગરવેલ હનુમાન મંદિરમાં જે શિલા છે એનો સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે અને પછી સાંજે હવનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એના પછી બટુક ભોજન બધા ભક્તોને શનિદેવની પ્રસાદી મળે એ ભાવથી રાખવામાં આવેલ છે. શ્રી શનિદેવ જે છે એ ન્યાયના દેવતા છે અને આપણા સંસારમાં જે લોકો પાપ કરે અને ખોટા કર્મો કરે એમને શનિદેવથી બીવાની જરૂર છે. બાકી એ ન્યાયના દેવતા છે, પરમ કૃપાળુ છે અને જે શનિદેવનું પૂજન અર્ચન ભાવથી કરે છે, શનિદેવ એમાં કૃપા વરસાવે છે, બધા ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે છે. તો આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શનિદેવનું ખૂબ ભવ્યતાપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે અને આયોજનથી ભગવાન પ્રસન્ન થશે અને વિશ્વ શાંતિ અને કલ્યાણના ભાવનાથી આ સંસારને શાંતિ અર્પે. બધા ભક્તોને એવી વિનમ્ર પ્રાર્થના છે કે શનિદેવના અઢૈયા અને સાડા સાતીથી બીવાની જરૂર નથી, પરંતુ આપ આપણા પોતાના કર્મોનું ધ્યાન રાખો. જ્યારે તમે ખોટા કર્મો કરો છો, જ્યારે તમે પાપ કર્મ કરો છો, ત્યારે શનિદેવની કુદ્રષ્ટિ તમારા ઉપર આવે છે અને ન્યાયના દેવતા કારણે એમને ન્યાય કરવું પડે છે. એટલે કોઈને બીવાની જરૂર નથી. સારા કર્મો કરો, પુણ્ય કર્મ કરો અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરો. નીલાંજમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્વરા. આ રીતે આગળ વધવાનું છે. જય શ્રી શનિદેવ.